તો નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે અમે જવાના છીએ ઇનામ વિતરણમાં કડી, બરોબર? તો અત્યારે પહેલાં આપણે ગાડી જોઈ લઈએ, બરોબર? તો આપણે જઈએ હવે ગાડી સાફ કરવા.
એ તો કાયમની એવી જ હોય.
ચાલો જઈએ દોસ્તો. તો અમે ઘરેથી નીકળી ગયા છીએ, બરોબર? તો તમે જો, રામ ભગવાનનું મંદિર છે, બરોબર?
હનુમાનજી.
હનુમાનજીનું. જય હનુમાન દાદા, જય શ્રી રામ. તો હવે પહોંચીએ અમે, બરોબર? તો મારા સમાજમાં ઇનામ ઇનામ વિતરણ છે, બરોબર? તો એમાંથી મારા ભાઈને પણ ઇનામ મળવાનું છે, તો અમે એમાં ભાગ લેવા જઈએ છીએ. તો તમે આગળ વ્લોગમાં જોડાઈ રહેજો, બરોબર? અત્યારે તો અહીંયા હાઈવે ઉપર આવી ગયા અમે. તો નજીકનું જ શહેર છે, દસ મિનિટમાં પહોંચી જઈશું અમે. હું પહોંચું પછી દેખાડું, બરોબર? તો દોસ્તો, અમે ત્યાં ગયા હતા, બરોબર? તો ત્યાં વિડીયો શૂટિંગ કરી ના શક્યો, કારણ કે મારા પપ્પાને અર્જન્ટ ફોન આવ્યો હતો, બરોબર? ફોન ફોન આવ્યો તો તો ત્યાં ફોન લઈને ગયા, ચલા ગયા હતા, આ જતા રહ્યા હતા. દોસ્તો, બોલવાનું થોડી ભૂલ થાય, બરોબર? માફ કરજો. તો દોસ્તો, નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો તો અત્યારે મારા સામેવાળી બેન આવી હતી, બરોબર?
હમ
એ એની બુક લઈને આવી હતી.
પેલું કાઢીને બેઠી બા.
જો એ કલર કર ના, બધા કલર, આવા કલર, બરોબર? બીજું કોઈ નહીં. મારી મમ્મી હાલ જ બજારમાં જઈને આવી, બરોબર? તો શાકભાજી લાવી, બરોબર? તો હું તમને દેખાડું. તો બહુ બધી આખું તો હરું ભરીને શાક લાવી, આ શાકભાજી લાવી છે. આ લીંબુ આપણે, પછી આ મરચા, લીલા મરચા, પછી આ કેપ્સિકમ મંચુરિયનમાં નાખવા, પછી આ આવું કહેવાય આપણે આપણે આ ફુલેવર દોસ્તો, આ લીંબુ, પછી આ મરચા, પછી આ ગાજર, પછી આ આદુ, મને શાકભાજી નહીં, પછી બહુ બધું હળદર છે, ટામેટા.
હળદર લીલી, ટામેટા છે, ડુંગળી, લીંબુ કેટલા બધા લાવી છે મમ્મી.
ડુંગળી.
અને આ ખાસ મારા માટે કેળા લાવી છે. તો તમને એક કેળું ખાઈને પણ બતાડું, બરોબર?
બોલો.
બોલ.
આ નાનો બે ગાંડો એ.
તો દોસ્તો, કેળું દોસ્તો જોઈએ કેટલું ફાસ્ટમાં કેળું ખાઈ શકું, બરોબર?
દોસ્તો, મેં કેળું પતાવી દીધું. આપણે હવે આને ડસ્ટબિનમાં નાખી આવીએ, આમ તેમ નાખવું નહીં. સ્વચ્છ ભારત.
નાનો બીજો બી છે બંબડે.
આ તું શું કરે છે ત્યાંના? હમ.
તો દોસ્તો, આ કલર કલર.
એ હમણાં પાસે નીચે મૂકશે.
તારું નામ શું છે? તારું નામ?
બોલ.
તારું નામ ધ્યાના.
નેના કેટલી વાર કહું?
તો આ કલર કલર.
હલા હલા ના કર.
પછી કે ધ્યાન કેટલી વાર કહું?
તો હાલ જ આને બધું કલર કલર કર્યું હતું, મારા મમ્મીએ સાફ કરી દીધું. ગાંડી છે આ રહી ગાંડી, બરોબર?
ફોન હલા હલા ના કર.
કલર કલર બધી ચારસો બગાડો.
અરે કે કેટલી વાર રંગે રહેવા?
જોવાના તે રાત આખી અમે ક્યાં કીધું?
રેના અહીંયા.
હવે મારે જાવું હે ખાલી.
લાવને પણ હા.
લીંબુ ખમણ, ખમણ લીંબુ લીંબુ
હા, એટલે પેલા લીંબુ વાલે છે બધા.
તો દોસ્તો, તમને લીંબુની રમત દેખાડું, બરોબર?
ચીંબુ રમણ રમણ એક નંબર મુઝે કમર તું હે ના.
દોસ્તો, આવું તમને આવડે બોલજો. તમને આવડે તો કમેન્ટમાં હા લખજો, બરોબર? આપણે પાછા લીંબુ મૂકી દઈએ. આ દેખાડો, આ દેખાડો, આ લીંબુ લીંબુ મૂકી દીધા. આ જો અને
એ તું ગાંડી શું કરી?
આ લૂછે તો આવડતું જ નહીં કે ના લૂછ.
એનું ચોપડી ના.
મમ્મી તો ઘસી ઘસીને લૂછી દે. મને આવડે તો ને કઈ કરતા નહીં આવડતું ના.
તને શું આવડે તો પછી? હે,
બસ લખતા આવડે, ખાતા આવડે, પીતા આવડે, રે
ખાતા જ આવડે અને બોલતા આવડે ને,
ને પીતા આવડે ને રહેતા આવડે.
બસ એ જ આવડે.
તો દોસ્તો, હું મારા કોલેજમાં, ભાઈ કોલેજમાં ભણા, બરોબર?
સીધો
એની ચોપડી લઈને આવ્યો, હું તમને દેખાડું. અંદર મસ્ત વસ્તુ હ, મારે ભણાય જેવી હ, બરોબર?
નાનો કઈ ભરાઈ ગઈ નહીં.
તો આમાં પહેલું તો છે આપણે આઈપીડીસી વર્કબુક ઇંગ્લિશ.
થોબો થોબડા.
તો દોસ્તો, પહેલાં જ આ માણસ આવી ગયો, રિસ્ટ્રક્ચરિંગ your self, બરોબર?
બાય બાય, હું ઘરે જાઉં નાનો બિયા.
પછી આપણા મહાન મહાન માણસ અલ્બર્ટ આઇન્સ્ટાઈન, બરોબર? જોરદાર, એમનો હંડ્રેડ પર્સન્ટ આઈક્યુ હતું, બરોબર?
હવે કેટલું રમવાનું?
અને આ એપીજે અબ્દુલ કલામ, આવું લખ્યું જો, "Can I fly fly among the cloud?"
આખો દિવસ આ આખો દિવસ book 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 book. હેપી થઈ જશે ને બગડી જશે પછી.
બરોબર? આ છે મેથેમેટિક ગોડ્સ રામાનુજન, બરોબર? આમને જ શું કહેવાય, આપણે મેથેમેટિક કર્યું હતું, શોધ્યું હતું. મને મેથેમેટિક ગમતું નથી. પછી બહુ વસ્તી છે, બહુ બધી વસ્તુ છે આમાં. તો મારા ભાઈએ બધું લખ્યું પણ છે, અમને લખાવે. તો પેલા છે સ્વામિનારાયણ ભગવાન, જય સ્વામિનારાયણ ભગવાન, બરોબર?
સ્વામી મહારાજ.
જોજે કેવું કરીને જઈશ.
દોસ્તો, બહુ બધી વસ્તુ છે. મારા ભાઈને લખવાય આલો.
કલરફુલ બધું, કલરફુલ છે બધું. રતન ટાટા
બહુ આમાં કલર બહુ છે. રતન ટાટા, બરોબર? જો રતન ટાટા જોરદાર માણસ છે.
મરી ગયા, બોલ, જતા રહ્યા.
આયરન મેન જતા રહ્યા બિચારા. હમણાં જ બે હજાર પચીસમાં તેમનો શું કહેવાય આપણા
અવસાન અવસાન થયેલ છે.
હું વસાન થઈ ગયેલ છે, બરોબર? તો તેમની આત્માને શાંતિ મળે. દોસ્તો, આમ જ આપણી બુક પૂરી થાય છે. બહુ બધા પત્તા દેખાડું તો બહુ વાર લાગે. દોસ્તો, હાલ એક ગમન સાંથલ જેવો માણસ આવ્યો હતો. આ તો ગમન સાંથલ નહીં, બીજું કોક, બરોબર? તો આ કોણ છે ખબર નહીં. હા, આ વિન્સ્ટન ચર્ચિલ છે, ઇન્ડિયાનો પહેલો ગવર્મેન્ટ.
ઇન્ડિયાનો નહીં બે તરી
દોસ્તો, બ્રિટનના પહેલા ગવર્મેન્ટ, ઇન્ડિયાના નહીં, રાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિ.
રાષ્ટ્રપતિ તારી. સ્ટાર્ટ.
દોસ્તો, મારી પહેલા દુકાન હતી, બરોબર, વિશેષ પાણીપુરીની, તો જબ્બર ચાલતી હતી, પણ બંધ થઈ ગઈ, બરોબર? તો અમે એની કૂપન બનાવડાવી હતી, તો એ તમને કૂપન બતાડું. દોસ્તો, હું લઈને આવ્યો છું કૂપન. તો આ કૂપન મસ્ત છે. દોસ્તો, આ બહુ બધી કૂપનો છે, બરોબર? ટોટલ ત્રણ હજાર ત્રણ હજાર રૂપિયાની કૂપન છે આ, ત્રણ હજાર. તો પહેલાં તો આપણે એક બ્લુ કલરની આવી જાય છે, બ્લુ કલરની કૂપન બે રૂપિયાની છે, બરોબર? એ લખ્યું વિશેષ જનરલ સ્ટોર, બરોબર? અને એમાં પપ્પાનું નામ છે હિતેશ ગજર. એમની પણ એક ચેનલ છે વિશેષ ફર્નિચર. પછી બીજી બીજી છે એક રૂપિયાની, એમાં વિશેષ જનરલ સ્ટોર હિતેશ ગજર.
કોઈ જોડે છૂટા ના હોય ને તો એને આપણે આ કૂપન આપતા હતા, એટલે હા, એના માટે વપરાય.
દોસ્તો, કોઈ જોડે છૂટા ના હોય તો એના માટે અમે આ કૂપન બનાવી હતી, બરોબર? એટલે બનાવડાવી હતી અને તેને વેચતા હતા. દોસ્તો, ગલત મુકાઈ ગઈ. દોસ્તો, આટલામાં આપણી કૂપન પૂરી થાય, બરોબર? હજુ દેખાડું તો દોસ્તો, હું લાવ્યો છું મિસ્ટ્રી બોક્સ. અંદર જોઈએ આપણે શું છે, ખોલીએ. દોસ્તો, આ તમારા માટે જ લાવ્યો તો હું, બરોબર? હજાર રૂપિયા ખર્ચ્યા આના માટે, તમારા માટે લાવ્યો, બરોબર? વિડીયોમાં દેખાડવા. અને ખોલી દઈએ, પાછી બંધ કરી દેવાની. એટલે આપણે આને પહેલાં ચોંટાડી દઈએ, પછી એ તો લગાવી દઈશું. દોસ્તો, આને આપણે ખોલી દીધું છે.
બરોબર દોસ્તો, હવે આને ખોલીએ. દોસ્તો જો આમાં શું નીકળ્યું? એક તો છે આપણો મોટું પટલુંનો પટલું, બરોબર? કેવો બેઠો, બરોબર? ટકલો ટકલો, જો ટકલો ચશ્માવાળો. તો બીજું છે આપણે આમાં લાઇટ હતી, બરોબર? એ તો મેં કાઢી દીધી. પછી આ કંઈક છે કોપર વાયર, બરોબર? આ આ મેં મોટરમાંથી કાઢી હતી, મોટી મોટરમાં. પછી આ સંચો છે, પછી આ છે લકોટી. દોસ્તો તમને ડિસ્ક્લેમર આપું છું, ચેતવણી, કે લકોટીના મોઢામાં નાખવી નહીં, બરોબર? બહુ હાર્મફુલ હોય. પછી બીજો સંચો, પછી આ એક મોટર છે. આ મોટર ચાલુ જ છે પણ મારી જોડે સેલ નથી. પછી છે આ, આમાં એવું કહેવાય આપણે લંગડી રમતો હતો ને, તો આમાં હું દર વખતે જીતો, આનાથી રમતો. પછી આ એક કિચનમાં ભરાવા, પછી આ બીજું ભરાવા, પછી આ છે આપણો મેગ્નેટ.
મતલબ કચરો જ છે એમ ને? બરાબર.
દોસ્તો બધું કચરો જ છે. દોસ્તો આપણે બધું પાછું મેળ દઈએ, કોઈ સ નહીં, કચરો. હા, રાખી દઈએ.